વિરમગામ શહેરમાં વરસતા વરસાદ વચ્ચે ખાખીની માનવતા મહેકી. એક ઉંમરલાયક માજી અને ભેંસને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવ્યા. વિરમગામ શહેરમાં છેલ્લા 5 દિવસથી તોફાની વરસાદ ચાલુ છે. આ સતત વરસતા વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નાગરિકોને આ સંકટમાંથી બચાવવા માટે વિરમગામ ટાઉન પોલીસ ખડે પગે રહી કામગીરી કરી રહી છે. ટાઉન પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ દવે અને તેમની ટીમ સતત પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા માટે જહેમત ઉઠાવી રહી છે. વિશેષ રૂપે ટાઉન પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ દવે તેમની ટીમે ભારે વરસાદ અને પાણીમાં ફસાયેલા 80 વર્ષના માજીને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી છે. વિરમગામ શહેરના ફૂલવાડી રોડ, જોગમાયા નગર, ઉજીની ચાલીમાં એક અંદાજે 80 વર્ષની ઉંમરના માજી જે વરસાદ અને પાણીમાં ફસાઈ ગયા હતા, તેમને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. પીઆઈ દવેની આગેવાનીમાં થયેલા આ રેસ્ક્યુ ઓપરેશનમાં માત્ર માનવીય જ નહીં, પરંતુ પશુઓની પણ ચિંતા રાખવામાં આવી અને એક બીમાર ભેંસને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવી હતી. પીઆઈ દવેની આગેવાનીમાં થયેલા આ પ્રશંસનીય કાર્યને કારણે વિરમગામ પોલીસની માનવતા અને સેવા ભાવના માટે નાગરિકોમાં વિશેષ આદર અને પ્રશંસાની લાગણી ઊભી થઈ છે. આ ઘટનાએ ખાખી વર્દીધારી કર્મચારીઓની માનવતાને વધુ એકવાર ઉજાગર કરી છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.